આપણા દેશમાં જે સૌથી મોટો પ્રશ્ન હોય તો એ ગરીબીનો છે ગરીબીને લગતા બીજા અન્ય ઘણા બધા પ્રશ્નો છે અને એની પાછળ જવાબદાર કારણો પણ ઘણા બધા છે પરંતુ મુખ્ય પ્રશ્ન જે છે એ ગરીબીનો છે અને ગરીબીને અસર કરતા જે અલગ અલગ કારણો વિશે આપણે વાત કરી એમાં એક સૌથી મોટું કારણ છે બેરોજગારી આપણા દેશના અર્થશાસ્ત્રના વિષયોમાં પણ ગરીબી અને બેરોજગારી પર ખૂબ ભાર આપવામાં આવે છે આ જ પ્રશ્ન છે ખૂબ જટિલ પ્રશ્નો છે નાના મોટા અંશે પણ આ જે પ્રશ્નો છે એ દેશના અર્થતંત્રને ખૂબ અસર કરતા છે પરંતુ આપણા દેશમાં બેરોજગારીને હટાવવા માટે જાણે કોઈ પ્રયત્ન થઈ નથી રહ્યા ને જો થઈ રહ્યા છે તો એનું સ્પષ્ટ અમલીકરણ નથી થઈ રહ્યું બેરોજગારીને લગતો આવો જ એક સવાલ ઉઠાવ્યો છે આમ આદમી પાર્ટીના પ્રવક્તા ડોક્ટર કરણ બારોટે શું પ્રશ્ન તેમણે ઉઠાવ્યો છે અને તેની શું વિગતો છે બધી જ માહિતી જય સાથે હું છું ગુજરાતની અંદર બેરોજગારીને લગતો એક પ્રશ્ન ઉઠાવ્યો છે જેમાં તેમનું કેવું છે કે ગત માર્ચ મહિનામાં એક પરીક્ષા લેવામાં આવી હતી અને પરીક્ષા બાદ તેનું સર્ટિફિકેશન ટ્રેનિંગ બધું થઈ ગયું છે છતાં એ પરીક્ષા આપનાર જે ઉમેદવારો છે તેમને હજુ સુધી તેમની નિમણૂક કરવામાં નથી આવી તેમને કામગીરી સોંપવામાં નથી આવી એટલે આ જે ઉમેદવારો છે તે હાલ બેરોજગાર થઈ ગયા છે અને તેને લઈને કરણ બારોટે એક વિડીયો જાહેર કર્યો છે સૌથી પહેલા તો તેમના વિડીયો પર એક નજર કરીએ નમસ્કાર હું ડોક્ટર કરણ બારોટ પ્રદેશ મુખ્ય પ્રવક્તા આમ આદમી પાર્ટી આજે આપની સમક્ષ વાત કરવી છે કે ઇમરજન્સી સેવાઓ તથા ઇમરજન્સી સેવાઓમાં ઉપયોગમાં આવતા નંબર જેમ કે સો નંબર હોય એકસો એક હોય એકસો આઠ હોય એકસો એક્યાસી હોય કે ઓગણીસો ત્રીસ હોય આ દરેક નંબર ઇમરજન્સી સેવામાં પોલીસનો નંબર હોય ફાયર બ્રિગેડનો નંબર હોય મહિલા સુરક્ષા માટે કોઈ પણ રીતે ઇમરજન્સીમાં માં આવતા તમામ નંબરોની જગ્યાએ હવે સરકાર દ્વારા એકસો બાર નંબર ઇમરજન્સી સેવાઓ માટે એમાં શું તકલીફ પડી રહી છે આજે મારે આપ સૌની સમક્ષ રાખવી છે કે આજે એકસો બાર જન સુવિધા માટે આજે સરકાર દ્વારા માર્ચ બે હજાર ની અંદર પરીક્ષા લેવામાં આવી આ પરીક્ષામાં બારસો થી પણ વધારે યુવાનો કે જે જનરક્ષક સુવિધા માટે પાયલોટ તરીકે એમની પરીક્ષા લેવામાં આવી પરીક્ષા લેવા બાદ એમની ટ્રેનિંગ કરવામાં આવી ટ્રેનિંગ લીધા બાદ એમને સર્ટિફિકેટ આપવામાં આવ્યું અને સર્ટિફિકેટ આપ્યા બાદ એમને એવું કહેવામાં આવ્યું કે તમને 20 થી બાવીસ હજારની અંદર નોકરી આપવામાં આવશે અને તમને કોન્ટ્રાક્ટ ઉપર નોકરી કરવામાં તમારે કરવામાં તમને લેવામાં આવશે અને તમને ટૂંક જ સમયની અંદર ઓર્ડર આપવામાં આવશે ત્યારે આજે પ્રશ્ન એ છે માર્ચ મહિનામાં ત્રણ થી ચાર વાર ગાંધીનગર કે અમદાવાદ વારંવાર બોલાવવામાં આવ્યા ટ્રેનિંગના નામે અન્ય કામોના નામે પણ એમને ઓર્ડર આપવામાં આવ્યો નથી અમુક પાયલોટ એવા છે કે જેમને પોતે ઓછીના રૂપિયા લઈને ગાંધીનગર અને અમદાવાદમાં ધક્કા ખાધા છે પરંતુ આજે પણ છ મહિના વીત્યા છતાં આજે બારસો થી પણ વધારે પાયલોટ ઓર્ડર આપવામાં નથી આવ્યો આજે આ સરકાર આ પાયલોટોને એટલે કે યુવાનોને આજે મૂર્ખ સમજે છે પોતાની અનુકૂળતા પ્રમાણે પોતાના સમય પ્રમાણે એમને વારંવાર બોલાવવામાં આવે એમને ઓર્ડર આપવામાં ના આવે એમને વારંવાર એમને આજે બેરોજગાર રાખવામાં આવે ત્યારે આ બારસો થી પણ વધારે બેરોજગારો પાયલોટને આજે ત્વરિત ધોરણે ઓર્ડર આપવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ સાથે સાથે આ પાયલોટ જે બારસો થી પણ વધારે પાયલોટ છે એમના માટે સરકાર દ્વારા પાંચસો થી પણ વધારે ગાડીઓ જે જનરક્ષક સુવિધા માટે વાપરવાની છે એવી નવી ગાડીઓ સરકાર દ્વારા ખરીદવામાં આવી એ ગાડીઓ ઘણા સમયથી દૂર થાય છે મતલબ કે ગાડીઓ તૈયાર છે જનરક્ષક સુવિધા માટે પાયલોટ તૈયાર છે પરંતુ સરકારના ઓર્ડરના લીધે જે પણ કંપની આ વસ્તુનો વહીવટ કરી છે કરી રહી છે એના ઓર્ડરના કારણે આજે ઇમરજન્સી સેવામાં જે પાયલોટ કામ કરવાના છે એમનો ઇમરજન્સીના ધોરણે એમનો ઓર્ડર સરકાર દ્વારા આપવામાં નથી આવ્યો ત્યારે આજે સરકાર શા માટે આજે યુવાનોને આ રીતે બેરોજગાર રાખે છે તેના માટે આજે આમ આદમી પાર્ટીના એક પ્રવક્તા તરીકે આજે સરકાર સમક્ષ હું માંગ કરું છું કે ત્વરિત ધોરણે આ લોકોને ઓર્ડર આપવામાં આવે અથવા તો આ લોકોને બેરોજગારી ભથ્થું આપવામાં આવે અને શા માટે છ મહિના સુધી આ ઓર્ડર રિલીઝ કરવામાં નથી આવ્યો અને હજુ પણ એવી વાત મળી છે કે આ લોકોને ફરીથી થોડા દિવસ પછી બોલાવવામાં આવે છે તો કોના માટે કોના કહેવાથી આ લોકોને ઓર્ડર આપવામાં નથી આવતો કયો મોટો તાઈફો આ સરકાર કરવા માંગે છે કયો મોટો તાઇફો કરીને એમના ઓર્ડર રિલીઝ કરવા માંગે છે એ બહુ મોટો પ્રશ્ન છે તમારા તાઇફાઓ માટે તમારા મોટા મોટા પ્રોગ્રામો માટે તમે છ છ મહિના સુધી આ લોકોને બેરોજગાર રાખો એ આ સરકારને સોખતું નથી ત્યારે આજે અમે માંગ કરીએ છીએ કે ત્વરિત ધોરણે લોકોનો ઓર્ડર રિલીઝ કરવામાં આવે જય જય ગરવી ગુજરાત જય તો કરણ બારોટ આજે વાત કરી રહ્યા છે કે જન રક્ષક જે ભરતી છે એ થઈ ગઈ હતી છતાં આ ભરતી પાસ કરનાર જે ઉમેદવારો છે તેમનો હજુ સુધી કોઈ નિમણૂક આપવામાં નથી આવી અને આના માટે જે વાહનો તૈયાર કરવામાં આવ્યા હતા એ પણ હજુ પણ ધૂળ ખાઈ રહ્યા છે ત્યારે કરણ બારોટે આજે પ્રશ્નો ઉઠાવ્યા છે જોઈએ કે તેનો કોણ અને શું જવાબ આપે છે લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસ થી જણાવજો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું તમે મારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બી એસ ન્યુઝ નમસ્કાર